નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેર વોર્ડ નંબર 19ના તરસાલી ખાતે આવેલ બાલાજી કોલેજ ઓફ લો દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી યોજાઈ, જેમાં કોલેજના પ્રિન્સિપલ સ્ટેલા જોઈશ તેમજ મેમ લો ફેકલ્ટી ગેસ્ટ ગર્લ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ફેકલ્ટી, સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી, વડોદરા.
सर को देने के बाद।
આપણે બધા તૈયાર છે એના માટે? ધનથી તૈયાર થવું પડશે, ધીરજ રાખવી પડશે અને ધક્કા ખાવાની પણ આપણે તૈયારી રાખવી પડશે. તો આ પછીના આપણા સ્પીકર છે અજયભાઈ.
સ્ટુડન્ટની કે લોની જરૂર ના પડે, કારણ કે દરેક દેશ કે દુનિયા ચાલે છે લો, એટલે કે સંવિધાન. આપણે કહીએ ને, આ લોકો કહે છે સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, એટલે એ સંવિધાન that means કે લો. એટલે તમારા બધાને ઉજ્જવળ ભવિષ્ય માટે હું ભગવાનને પ્રાર્થના કરીશ. માતા સરસ્વતીને આપણે હાર ચડાવ્યો.
વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે, તો તમે એના વિશે શું કહેવા માંગશો?
તમે જુઓ છો કે ગ્લોબલ વોર્મિંગ વર્લ્ડ વાઇઝ ચાલી રહ્યું છે, તો વૃક્ષ વાવો અને સમૃદ્ધિ લાવો, વૃક્ષ વાવો અને વરસાદ લાવો, આ એક સારી પ્રક્રિયા છે.
હમ.
કારણ કે પહેલાંના જમાનાની અંદર આપણે વૃક્ષ વાવતા હતા અને ખૂબ સારા વૃક્ષો હતા તો વરસાદ પણ સારો થતો
હમ.
ઊભો પાંચ મિનિટ.
હતો, ગરમી પણ ઓછી લાગતી હતી. તમે આ વર્ષે જોશો તો 50 ડિગ્રીથી માંડી અને અમુક જગ્યાએ તો મેં વાંચ્યું તો નાગપુરની અંદર 56 ડિગ્રી સુધી જતી રહ્યું.
યસ. હમ.
તમે રાજસ્થાન અને ગુજરાતના પણ એક બે જગ્યાએ 50 ડિગ્રી, 52 ડિગ્રી થઈ ગયું. તો આ એક બહુ સરસ અભિયાન છે અને હું આ કોલેજને, બાલાજી કોલેજને પણ અભિનંદન આપીશ કે તમે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે અને મને બોલાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. એ તરસાલી વડોદરા રોડ પર બાલાજી લો કોલેજની અંદર વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો જે કાર્યક્રમ રાખ્યો હતો, એ કાર્યક્રમમાં સ્કૂલના પ્રિન્સિપાલ, ટ્રસ્ટી તથા સ્ટુડન્ટ બધા હાજર રહી અને અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે તથા ગ્રીન વોકથોનનું પણ આયોજન કર્યું છે, જે કોલેજના સ્ટુડન્ટની સાથે વડોદરા રોડ તરફ જઈ રહ્યા છે. અને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એવું છે કે છોકરાઓને એવું પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, ઝાડ રોપવું જરૂરી છે, કારણ કે વૃક્ષો રોપીશું તો જ. અત્યારે તમે જુઓ છો કે ખૂબ ગરમીનું પ્રમાણ વધી ગયું છે, because of કે અત્યારે ઝાડ જ નથી, વરસાદનું પણ પ્રમાણ ઓછું છે. કારણ કે ઝાડ હશે તો વરસાદ આવશે, ઠંડક રહેશે. એટલે એના ભાગરૂપે આજે અમે લોકોએ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે.
સર, તમારું શુભ નામ?
ઘનશ્યામ પટેલ, ward number 19, councillor.